સૌરાષ્ટ્રમાં મંત્રીમંડળના વિસ્તરણ પહેલા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા નવા જાતિગત સમીકરણોનું નિર્માણ થવાની સંભાવના દેખાઈ રહી છે. આજે રાજકોટમાં ચુવાડિયા કોળી સમાજનું શક્તિ પ્રદર્શન યોજાયું છે. આ સમીકરણો બનાવવા માટે કોંગ્રેસ ફરીથી સક્રિય થઈ છે. કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકીએ થોડાક સમય અગાઉ ડીપી મકવાણા જોડે બેઠક યોજી હતી અને હવે આજે રાજકોટના મોરબી રોડ પર વેલનાથ બરામાં ચુવાડિયા કોળી સમાજની બેઠક મળવા જઈ રહી છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. આવનારા સમયમાં મંત્રીમંડળના વિસ્તરણ પહેલા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા સૌરાષ્ટ્રમાં ચુવાડિયા કોળી સમાજ શક્તિ પ્રદર્શનના મૂડમાં આવી ગયો છે. આજે રાજકોટના મોરબી રોડ પર વેલનાથ બરામાં ચુવાડિયા કોળી સમાજની એક બંધ બારણે બેઠક યોજાવા જઈ રહી છે. આ તમામ ગતિવિધિઓ પાછળ કોંગ્રેસનો દોરી સંચાર લાગી રહ્યો છે, કેમ કે કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકીએ થોડાક સમય અગાઉ રાજકોટમાં એક બેઠક યોજી હતી, જેમાં ચુવાડિયા કોળી સમાજના આગેવાનો પહોંચ્યા હતા, જેમાં ભવિષ્યમાં કોંગ્રેસ અને ભાજપ પાસેથી કેવું નેતૃત્વ મળી શકે તે માટે ચર્ચાઓ થઈ હતી. તો હવે આજે રાજકોટના મોરબી રોડ પર આવેલા વેલનાથ બરામાં ચુવાડિયા કોળી સમાજની બેઠક બંધ બારણે મળવાની છે, જેમાં ચુવાડિયા કોળી સમાજના અલગ અલગ જિલ્લાના આગેવાનો હાજર રહેવાના છે. સાથે જ કોંગ્રેસ અને ભાજપના આગેવાનો પણ તેમાં હાજર રહેવાના છે. આવનારા સમયમાં ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ છે, ત્યારે ચુવાડિયા કોળી સમાજ તેમાં પ્રતિનિધિત્વ મેળવવા માટે પ્રયાસ કરી રહ્યું છે. ચુવાડિયા કોળી સમાજ હાલમાં ગુજરાત સરકારના મંત્રી કુંવરજી બાવળિયાથી નારાજ ચાલી રહ્યો હોય તેવી વાતો પણ વહી રહી છે, જેનો ફાયદો હવે કોંગ્રેસ ઉઠાવી શકે તે માટે કોંગ્રેસના નેતા ભરતસિંહ સોલંકી સક્રિય થઈ ગયા છે. ચુવાડિયા કોળી સમાજનો એક બીજો પ્રયાસ એ પણ છે કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં તેમને વધારે પ્રતિનિધિત્વ મળે. વાત કોળી સમાજની કરીએ તો આ સમાજ ગુજરાતમાં અધર બેકવર્ડ કાસ્ટમાં આવે છે. આ સમાજ ગુજરાત વિધાનસભાની કુલ એકસો બ્યાસી બેઠકોમાંથી છવ્વીસ બેઠકો પર નિર્ણાયક બને છે. કોળી સમાજમાં તળપદા કોળી, ચુવાડિયા કોળી તેની વિવિધ પેટા જ્ઞાતિઓ છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીઓ વખતે તળપદા કોળી અને ચુવાડિયા કોળી સમાજ સામસામે આવી ગયા હતા. વાત કરીએ ગુજરાતમાં ઓબીસી સમાજની, તો થોડાક સમય અગાઉ જ ભારતીય જનતા પાર્ટીએ જગદીશ પંચાલ, કે જેઓ ઓબીસી સમાજની ખૂબ નાની જાતિમાંથી આવે છે, તેમને હવે પ્રદેશ પ્રમુખના પદે બેસાડ્યા છે. તો તે અગાઉ કોંગ્રેસે પણ ઓબીસી સમાજમાંથી આવતા અમિત ચાવડાને કોંગ્રેસનું સુકાન સોંપ્યું છે અને તે પહેલા આમ આદમી પાર્ટીએ ઈસુદાન ગઢવી, કે તેઓ પણ ઓબીસી સમાજમાંથી આવે છે, તેમને પ્રદેશ પ્રમુખ બનાવ્યા છે. આમ હવે ગુજરાતના રાજકારણમાં ઓબીસી જાતિઓનું જે રાજકીય મહત્વ જે છે તે ખૂબ વધી ગયું છે. તો હવે ચુવાડિયા કોળી સમાજે રાજકોટના મોરબી રોડ પર આવેલા વેલનાથ બરામાં એક બંધ બારણે બેઠક યોજી છે, જેનાથી તેમને આવનારા સમયમાં જે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે અને સાથે જ જે નવી મહાનગરપાલિકાઓ બની છે તેમાં તેમને એ ભાજપ અને કોંગ્રેસમાંથી વધારે પ્રમાણમાં પ્રતિનિધિત્વ મળે તે માટે ચુવાડિયા કોળી સમાજના આ પ્રયાસો છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.